ગુજરાતનું પાણીપતનું યુદ્ધ ગણાતું યુદ્ધ એટલે ભૂચર મોરી, જેના ઉપર ઝવેરચંદ મેઘાણીએ સમરાંગણ નવલકથા લખી છે. એનો અંતિમ ભાગ આજે આપણે સાંભળવાના છીએ, જેનું નામ છે માનું પેટ. કચ્છના ધીનોધર ડુંગરની વંકામાં વંકી એક ગાળી છે, ત્યાં માલધારીઓ પણ જતા ડરે. ત્યાં સૂર્યના કિરણો પેસતા પેસતા જાણે ઉજળાઈ જાય. ત્યાં એક ખોખડધજ બુઢ્ઢો ફકીર થોડા દિવસથી રહેવા આવ્યો છે. આખો દિવસ એ ફકીર તસબી ફેરવતો હોય અને પાંચેય નમાજે ઝૂકતો હોય. નમાજ પછી બે ત્રણ નામ પણ બોલે છે, અજાજી કુંવર, મારો દોસ્ત નાગડો ને વજીર જેસાભાઈ. અલ્લાહ એમના રૂહને શાંતિ આપજે, પરવરદિગાર જામ સતાજી ઉપર રહમ કરજે, રહમ કરજે, રહમ કરજે. એમ બોલતા બોલતા એની બે આંખો ભીંજાય છે ને બોલે છે, રહીમ, ઓ રહીમ, હું પોતે જ કાં રહી ગયો, ક્યાં તકદીર તાલને માટે. એટલું બોલીને એક ઊંડી ગુફામાં પેસી જાય. એક દિવસ ઝાડીના સૂકા પાંદમાં ખડખડાટ થયો. ગુફાને મોઢે આવીને કોઈ બોલ્યું, બહાર આવો સાઈ, એ તો હું રાવ ભારોજી છું. વૃદ્ધ વેશી ફકીર બહાર નીકળ્યો. ચકળ વકળ ચારેય તરફ જોયું. આવેલ આદમીને હસીને કીધું, અરે રે રે રે, મુઝફ્ફર શાહ, બહુ બીવો છો ને? શું અહીંયા તે કાંઈ બીક રાખવાની હોય? અહીંયા તો માના પેટમાં હોવ એવા ની ધડક રહ્યો. સંગ્રામજી પધાર્યા? બીકણપણાના ટોણાથી છણછણતી ઉઠતી ખોપરીને કાબૂમાં રાખી અને ફકીરે પહેલો જ સવાલ કર્યો, કોણ? સંગ્રામો વાઘેર? કચ્છના રાજા રાવ ભારાજીએ સામે પૂછ્યું, પધારે ક્યાંથી? મૂર્ખો માછીમાર તે માછીમાર જ રહ્યો. પણ બન્યું શું? બન્યું એવું કે તમારા શત્રુઓને ગંધ ન આવતી હોય તોય આવી જાય. આઘો પાછો થઈ ગયો હોત તો ઠીક હતું, પણ છેવટે મુગલ ફૌજ આવી પહોંચી ત્યારે નાક બૂલ કરીને એકવાર તો કેદ પકડાઈ ગયો હોત તો પણ પાછળથી છટકી શક્યો હોત, પણ માછીમાર તે આખરે માછીમાર, રાજનીતિ આવડે ક્યાંથી? એમણે શું કર્યું? બાખડી પડ્યો મુગલ ફૌજ ભેળો. પછી? પછી વળી બીજું હું, ખાબોચિયું થોડું દરિયાને પહોંચે. ત્યારે ખપી ગયો. અર, એના બાળ બચ્ચાનું વાણ તો છૂટી ગયું હતું ને? ક્યાંથી છૂટે? માછીમારોને એવી અક્કલ ક્યાંથી હોય? ત્યારે? ત્યારે હું ઈ તમામ મીંડા લડવા ને કપાઈ ગયા ને તમારી ગોત કરવા હારું મુગલોએ સંગ્રામનું ગામ જ આખું ગઢ હોતું હળગાવી દીધું. બુઢ્ઢો વેશધારી ફકીર બેઠો બેઠો ફાતિહા પઢવા લાગ્યો. એ શું કરે એની પૂરી ગતાગત વગર રાવ ભારોજી બોલતા રહ્યા, બીજું તો ઠીક, પણ માછીમાર મૂર્ખાએ મારું ઘર બતાવી દીધું હશે તો શું થાહે? તામા ને તામા કંઈ પણ નાખ્યું હોય એના કાંઈ ભરોસા થોડા? રાજનીતિ જાણે ક્યાંથી? લ્યો, ટપ કરતા મરી ગયા. ભૂચર મોરીનું પણ ઈ જ થયું. હું જઈ ન શક્યો, નીકર લામાને ને દોલત ખાનને હું વિફરવા દેત નહીં, પણ મારાથી પહોંચાયું નહીં ને.
ફાતિહા પઢીને ફકીરે આંખો લૂછી, પછી પૂછ્યું, રાવ સાહેબ, હું ક્યાંક તમારા ઉપર આફત ઉતારીશ, હું અહીંયાથી ખસી જાઉં તો કેમ? ના રે ના, હુંય સોરઠવાળાઓ જેવી કે ઓખાના માછીમાર જેવો થોડોસ. તે અહીં તો મારા ધીણોધર ડુંગરામાં તો ભલે ને મૂંગલા આટા મારે, પત્તો લાગે નહીં. અહીં એનું એકેય ઘોડું ગધેડુંય પહોંચે નહીં, ને જો માણસો આવે તો મારી ઝાડવે ઝાડવે ચોકી. એક એક હડસેલાના સાથી છે, મૂંગલા ઊંડી કોતરોમાં જઈને પડે તો હાડક્યુંય નો રે. અહીંથી બેટા તમને કોઈ કાઢી નહીં શકે હો, આ તો માનું પેટ છે સુલતાન. ફકીર વેશ ધારીને ફરી એકવાર અહીં પોતાની અમ્મા યાદ આવી. ભદ્રના કિલ્લામાંની અમ્માની ચીસો યાદ આવી. ભદ્ર, અમદાવાદ, શેરખાન, એની સાથેનું યુદ્ધ, અશ્વ, આગ્રા, યમુના તીર, આગ્રાથી ગુજરાત પરની પોતાની કાળી કૂચ, વાંસવાડાના જંગલોએ પૂરા પાડેલ માનવીઓ, સારું તકદીર નાટક ફરી ફરીને નજરે તરવર્યું. જાણે કે કોઈક સાધુ એની પેટીમાંના કાચ દ્વારા અંદરની તસવીરો ફેરવતો ફેરવતો દેખાડી રહ્યો હતો અને બોલતો હતો, દેખ ખેલ તમાશા દેખો, ખેલ તમાશા દેખો. એ તમાશાની ચિત્રમાલાને વેર વિખેર કરતો રાવ ભારાજીનો બોલ પડ્યો, ફરીવાર ફોજની જમાવટ કરશું સુલતાન, ફરી એકવાર આપણું મેદાન સર કરશું. તમે વિચાર કરો, બધો આધાર તમારી પાસે કેટલી મતા એની ઉપર છે. મતા? રાવ સાહેબ, મતા તો હવે ક્યાંથી હોય? અરે શી વાત કરો છો, નાખી દીધા જેવી? સાચું કહું છું, હતી એ બધી લોમાભાઈને ઘેર રહી. તો પણ કંઈક જર જવાહિરાત તો હશે ને? કઈ જ નથી. તો કાંઈ વાંધો નહીં, મારું છે એ તમારું જ છે ને. મુઝફ્ફર શાહ, તમે નિરાતવા રહેજો, કચ્છને માનું પેટ સમજજો હો. બીબીને બચ્ચું ખુશીમાં છે ને? હિલોળા કરેસ, નિરાતવા રેજો, હું જઈશ હવે. પાછા ચાલી નીકળેલા રાવ ભારાજીનું હૃદય એને ડંખ દેવા લાગ્યું. અરે જીવ, આવા ટાણે નાણાંની વાત કાઢી? તારી અંદર કોઈ ચોર, કોઈ કળજુગનો વાહોકા થવા દેસ. લોમોને દોલતખાન ખૂટ્યા, સતો જામ રણ સંગ્રામમાંથી ભાગી નીકળ્યો ને તુંય કાં ચિત્રા ફાડવા લાગ્યો? અજો જામ, જસો વજીર ને સંગ્રામ વાઘેર જેવા જેને માટે ખપી ગયા એ સધર્મ શું તારા મામા નથી? તું ક્ષત્રિય નથી? જદુવંશી નથી? જીવ અંદર બેઠો બેઠો અકળાતો હતો. જવાબ તો હૃદયને ન આપી શક્યો, પણ હિસાબ મૂકવા લાગ્યો. અજાજીએ, જેસા વજીરે ને સંગ્રામે શું મેળવું? લોમોને દોલતો તો શું હારી બેઠા? મેં મારે ઘેર મુઝફ્ફરાને સંઘરવાનો કોલ આપેલ એ વખત જુદો હતો, આજની વેળા છેક જુદી. મારું કચ્છ વાટકડીનું શિરામણ મુંગલોની સામે શું કરી શકશે? પત્તો લાગ્યો નથી ત્યાં સુધી તો ઠીક છે, પણ મારા માથે તગાદો થાય તો હું શું કરી શકીશ? મેં કાંઈ જેવું થોડું જ માનેલું કોલ આપતી વખતે કે હું પ્રાણ દઈને પારકા ચોરની રક્ષા કરીશ. એ પણ ઠીક, પરંતુ પ્રાણ દીધે આ થોડો બચી જવાનો. ને મારો વાલો પણ કેવો, જર ઝવેરાત બાબત પેટ જ ન આપ્યું. મને હું ગીગલો સમજતો હશે? સુલતાન જેવો સુલતાન થઈને શું માયા મત્તા લીંદા વિના નીકળ્યો હશે? જામ શું મતનો એને હંઘરવા તૈયાર થયો હશે? અરે રામ, માણસોના પેટ આખર ઘડી સુધી કેવા કેવા મેલા રેસ.
પણ એક દિવસ ફરીવાર રા ભારોજી ગુફાએ આવ્યા. એ માયાવી દોલતની વાત નીકળી ત્યારે મુઝફ્ફર શાહે હાથ જોડીને કીધું, રાવ રાજા, આથી તો બહેતર છે કે તમે મને બંદૂકે દઈ દો, મારાથી એ વાત સહેવાતી નથી. એ દિવસથી આ ડુંગરાઓમાં રાભારાનો અવર જવર ઓછો થયો અને થોડે દિવસે બિલકુલ બંધ થઈ ગયો. એમ કરતા કરતા એક દિવસ પહાડોના કઠિયારાઓની ગુપ્ત વાતો મુઝફ્ફરને કાને પહોંચી કે નગરને માર્ગેથી કોઈ મુગલાઈ મહેમાનો ભુજમાં આવેલ છે. મુઝફ્ફરને રા ભારા તરફથી પણ ચેતવણી મળી કે હાલનું રહેઠાણ મેલીને વધુ વંકા રહેઠાણમાં ચાલ્યા જાઓ. મુઝફ્ફર વધુ ઊંડાણમાં ઉતર્યો, ચાલ્યો જાય છે, ચાલ્યો જાય છે. એક દિવસ બપોરે એને ઘોડાની લાદની ગંધ આવવા લાગી. રાવના રક્ષકો પણ એનાથી અળગા થઈ ગયા. પોતે એકલો હતો. એકાંકીએ ઊંડો ને ઊંડો ચાલ્યો ગયો, પણ ઘોડાની લાદની સોડમ એને છોડતી નહોતી. એ જાણે કે મુઝફ્ફરને ઓળખતી ઓળખતી શોધતી હતી. આખરે સાંજ પડી હતી. ઊંડા કોતરમાં એ ભરાઈ બેઠો હતો. એકાદ તેતર બોલતું તું. બહારથી એણે અવાજ સાંભળ્યો, બહાર આવો મુઝફ્ફર શાહ, બહાર આવો. બીજું કોઈ નથી, હું રા ભારો તમને ગોતું છું. હું રાવ ભારમલજી, બીજું કોઈ નથી, અહીંયા કોઈ નથી, બીઓમાં. બીજું કોઈ નથી, હું રા ભારો છું, બીઓમાં. એ બોલના ત્રણ વારના હાકલા જવાબમાં મુઝફ્ફર ગુપ્ત રહેઠાણ છોડીને બહાર નીકળ્યો. રાવ ભારોજી એને જોઈને ભેટી પડ્યા, ખૂબ હસ્યા. આટલા બધા બીના? એ તો બધા પાછા ચાલ્યા ગયા, બીવો છો હું? એને વાતોએ ચડાવી કોતરમાંથી બહાર કાઢ્યો. સહેજ અંધારું થઈ ગયું અને અંધકારનું પેટ ચીરીને જાણે કે ઉઠેલ સૌ સૈનિકો મુઝફ્ફરને ઘેરી વળ્યા. લ્યો, આ તમારા ચોરને સંભાળી લ્યો સરકાર. એટલું બોલીને રા ભારોજી મુઝફ્ફર તરફ પીઠ વાળીને ઊભા રહ્યા. વફાદાર રાવ સાહેબ, ફૌજના આગેવાને રા ભારાને સલામ કરીને કીધું, એહસાન આપનો, મોરવી પરગણું આપ આવતીકાલે જ સંભાળી લેજો, લો આ રૂક્કો. અને ત્યાર પછી ચૂપ રહ્યો એ બદમાશ. નગરને દરવાજે ચોકી કરતો મુસ્લિમ પહેરગીર વાતો કરતા વટે માર્ગુને ચેતવતો હતો, આનું નામ હવે જામનગર નથી, ઇસ્લામાબાદ છે. હવે તો ઇસ્લામાબાદ બોલો. બહુ સારું બાપા, જમાદાર સાહેબ, તમે કયો એમ. વટે માર્ગું જવાબ વાળીને ગામમાં જતો હતો. લોકોની જીભ પરથી નાગને મિટાવીને જામે પોતાનું નામ ધારી કરેલું જામનગર તે દિવસ એટલે કે સન પંદરસો ચોરાણુંમાં મુગલ સુબાનું ઇસ્લામાબાદ બન્યું હતું. ત્યાં અકબર શાહના એક સુબાની નિમણૂક થઈ હતી. એક દિવસ ઇસ્લામાબાદની એક પાક્કી ઇમારતમાં કચ્છથી પાછી વળેલી ફૌજનો પડાવ થયો. રાજકેદી મુઝફ્ફરને દિલ્હી પહોંચતો કરવા માટે પહેલો પડાવ ઇસ્લામાબાદમાં થયો હતો. પહેરગીરોની ચોકી વચ્ચે વીંટળાઈને એકલો બેઠેલો મુઝફ્ફર કાન માંડીને ફૌજી લોકોની વાત સાંભળતો હતો. કેમ જમાદાર, તમે આજ અમદાવાદ ચાલ્યા તો અમે પાંચ દિન પછી નીકળવાના. કેમ?
હુકમ થઈ ગયો, ઇસ્લામાબાદ જામને પાછું સોંપાય છે. જામે તાબેદારી કબૂલી છે ને સોરઠ માટે મુગલ સરકારની ફોજ જ્યાં જ્યાં ચડે ત્યાં ત્યાં પછવાડે ફોજને અનાજ પહોંચતું કરવાની જામ સતાએ હા પાડી છે. રેવા દ્યો ને મિયાં, સોરઠના રાજપૂતોનો ઇતબાર કેવો હવે? સુબા કાંઈ બેવકૂફ થોડા છે કે એમને એમ ઇસ્લામાબાદ સોંપે? ઇતબાર નથી માટે તો જામનો નાનેરો છોકરો જસોજી અહેમદાબાદ બાદશાહી ઓળમાં રહેવા આવે છે ને? કેદી મુઝફ્ફરે આ અહેવાલ કાનો કાન સાંભળ્યો ને એના મોંમાંથી હસવું નોમાયું. વાહ ઇતબાર, સોરઠી રાજપૂતોનો ઇતબાર! પણ તત્કાળ એ નમાજમાં બેસી ગયો. એને પોતાનું દિલ ઝટ માલિક સાથે મિલાવવાની જરૂર પડી. પોતાની મશ્કરી એ પોતે જ ન સાખી શક્યો. કારતક મહિનો હતો. ઘઉંના લાંબા ફૂટેલા કોટાના ક્યારામાં ઉતરીને લાંબા સૂર કાઢતા કુંજડા દરિયા પારના દેશાટનની જાણે કે જગતને વાતો કહેતા હતા. ચાંદની રાત હતી. ધ્રોળનું જ પાદર હતું. મુઝફ્ફર રાવટીમાંથી બહાર નીકળીને ઊભો હતો. એની કલ્પના ચાંદનીમાં તરતી હતી. આ વેરાન પર થોડા જ મહિના પર હજારો જનોની હત્યા થઈ હતી ને તોપોનો ધુઆધાર સળગ્યા હતા. આજે તો પાછા લીલે કુંયારે કુંજડા રમે. વાહ ખુદા, તું રહીમ છે એટલે જ પૃથ્વી સળગી જઈને પાછી લીલી બને છે ને? ધરતીના જખમોને આટલી ઝડપે રૂઝનાર માલિક, કોણ કે છે કે તું રહીમ નથી? જરા નમાજ પઢી લઉં જમાદાર સાહેબ. એણે પહેરગીરની પરવાનગી માગી. જી. જમાદાર પોતાના કેદીની સલુકાઈ ઉપર, એના મૃદુ મિષ્ટ બોલ ઉપર ફિદા હતો. એણે મુઝફ્ફરને રજા આપી. મુઝફ્ફર થોડે દૂર જઈને ખાડામાં બેઠો. ચાંદની હતી. કેદી દેખાતો હતો. વચ્ચે વચ્ચે એના શબ્દો સંભળાતા હતા, રહીમ, રહીમ, ઓ ખુદા, તું કેવો રહીમ! કેમ બહુ વાર લાગી? હજુ કેમ ઉઠતો નથી? શું કરતો હશે બેવકૂફ? પહેરગીર બેઠેલા મુઝફ્ફર તરફ ગયો. એણે હાંક મારી. સામો ખોખારો પણ ન મળ્યો. એને ફાળ પડી ને એની પાસે ગયો. એણે ત્યાં ભયંકર દ્રશ્ય જોયું. મુઝફ્ફર નમાઝમાં ઝૂક્યો હોય એ રીતે પૃથ્વી ઉપર બે હાથ ટેકવીને અને મસ્તકને ધરતીને ખોળે રાખીને પડ્યો હતો. એના ગળાનો હરડિયો કપાયેલો હતો. લોહિયાળ એક અસ્ત્રો એની બાજુમાં પડ્યો હતો. હથિયારહીન કરી નાખેલા રાજકેદીની પાસે છૂપો એ જ અસ્ત્રો હતો, વીસ વર્ષો પર એક સરાણીયન બહેનને દીધેલો, જેણે આખરની પળે મુઝફ્ફરની ઇજ્જત બચાવી. પ્રભુ રહીમ હતો. ભૂચર મોરીના ટીંબા ઉપર તે વખતે ત્રણ સ્ત્રીઓ બેઠી હતી. ત્રણમાંથી જે એક અબોલ હતી તે ફરીવાર બોલતી થઈ ગઈ અને ગાતી હતી, કાટેલી તેગને રે ભરોસે હું તો ભવહારી રે, હું તો ભવહારી. એ ગાનારી એક વારની સરાણીયન હતી, એક વારની રાજપુત્રી હતી. તે રાત્રિએ ગાંડી હતી. એના સાથમાં એક વૃદ્ધા હતી ને એક યુવતી હતી. ભૂચર મોરીને ટીંબે ફરીવાર એક ઝૂંપડી ખડી થઈ હતી. એમાં એ ત્રણેય રહેતી હતી, રોતી હતી ને ગાતી હતી. મિત્રો, આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો. અને જો તમે કોઈ આવી નોવેલ સાંભળવા ઈચ્છતા હોવ તો તમે અમને કમેન્ટ દ્વારા જરૂર જણાવી શકો છો.